નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આજે હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની ધોરણ 6 વિષય ગણિત ચેપ્ટર નંબર 11 બીજગણિત, જેમાં સ્વાધ્યાય 11.1ની આજે આપણે ચર્ચા કરીશું. તો સ્વાધ્યાય 11.1માં આજે આપણે વાત કરવાની છે દાખલા નંબર 5. ચલો સૌપ્રથમ દાખલા નંબર 5ની વાત કરીએ. શિક્ષકે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ આપી. કેટલી? શિક્ષકે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ આપી. તમે કહી શકશો કેટલી પેન્સિલની જરૂર પડે? તો અહીંયા વિદ્યાર્થીની સંખ્યા આપણને આપેલી, કેટલી લેવાની? એસ. આપણને રકમમાં શું આપેલું છે? વિદ્યાર્થીની સંખ્યા. વિદ્યાર્થીની સંખ્યા બરાબર તમને શું આપ્યું છે? એસ. હવે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ વહેંચે તો કુલ કેટલી પેન્સિલ જોઈએ? તો શું કરશું? કુલ વિદ્યાર્થીની સંખ્યા અને પેન્સિલ કેટલા આપે છે? 5 5, તો એસ ગુણ્યા 5. તો જરૂરી પેન્સિલ માટે નિયમ શું લખી શકીએ? જરૂરી પેન્સિલ બરાબર શું આવે? વિદ્યાર્થીની સંખ્યા ગુણાકારમાં વિદ્યાર્થીને અપાતી પેન્સિલ. હવે વિદ્યાર્થીની સંખ્યા તમને અહીંયા કેટલી આપેલી છે રકમમાં? સ્મોલ એસ. ગુણાકારમાં પ્રત્યેક વિદ્યાર્થીને કેટલી પેન્સિલ આપો છો? દરેકને 5, તો એસ ગુણ્યા 5. હવે જ્યારે ચલ અને સંખ્યાનો ગુણાકાર આવે ત્યારે શું યાદ રાખવાનું? હંમેશા સંખ્યા ક્યાં લખી દેવાની તમારે? આગળ. તો અહીં શું લખશો તમે? 5 અને પાછળ સ્મોલ એસ. તો આ થઈ ગયો તમારો જવાબ, જરૂરી પેન્સિલની સંખ્યા 5 એસ. હવે આગળ વાત કરીએ આપણે પ્રશ્ન નંબર 6. શું આપેલું છે? એક પક્ષી 1 મિનિટમાં 1 કિલોમીટર ઉડે છે. 1 મિનિટમાં કેટલું ઉડે? 1 કિલોમીટર. જો 1 મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી લેશે? સમય માટે શું આપ્યું તમને અહીંયા? Small T. તો લખશો તમે પહેલા જે રકમ આપ્યું છે, પક્ષીનો શું આપ્યું? પક્ષીનો ઉડવાનો સમય બરાબર સ્મોલ ટી. કેટલો છે? Small T. હવે 1 મિનિટમાં 1 કિલોમીટર ઉડે છે. જો 1 મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી લે? એક અહીં રકમમાં જ આપણને જવાબ આપેલો, 1 મિનિટમાં 1 કિલોમીટર ઉડે. તો પાછું હું પૂછ્યું આપણને, 1 મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી લે? તો શું કરવાનું તમારે? 1 અને સમય, આ બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. પક્ષી દ્વારા કપાતું અંતર શું આવે? ટી ગુણ્યા 1. આ 1 શું છે? 1 મિનિટમાં 1 કિલોમીટર ઉડે એટલે એનો 1, અને ટી શું છે? સમય. તો ટી ની આગળ શું લખી દો તમે? 1. કારણ કે ચલ અને સંખ્યામાં હંમેશા આગળ શું લખવાનું? સંખ્યા. હવે અહીંયા તમે લખો એમ T1, તો એ તમારું કેવું પડે? ખોટું. સંખ્યા હંમેશા ક્યાં લખવાની? ચલની આગળ. તો આ થઈ ગયો તમારો જવાબ. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ દાખલા નંબર 7. રાધા ચોક પાવડરની મદદથી ડોટ રંગોળી બનાવે છે. હારમાં 8 ડોટ છે અને તેની રંગોળીની કુલ હાર છે આર. હવે એક હાર હોય એ આ રીતે માનો કે કોઈ રંગોળી બનાવે છે. હવે એક હારમાં કેટલા ડોટ છે? 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. હવે આવી હારની સંખ્યા કેટલી છે એની? એન સુધી. 1 2 3 4 5 6 7 8. એક હારમાં કુલ 8 છે. આવી હાર કેટલી છે એની? આર હાર. તો કુલ કેટલા ડોટ હશે? તો કુલ ડોટની સંખ્યા કેટલી થાય? એકમાં કેટલા છે? 8, અને કુલ કેટલી? આર. તો આ બંનેનો તમે શું કરશો? ગુણાકાર. 8 ગુણ્યા આર, 8 ગુણ્યા આર બરાબર શું થાય તમારો? 8 આર. બધા ડોટની સંખ્યા થઈને કેટલી થઈ ગઈ? 8 આર. જો 8 હાર હોય તો કેટલા ડોટ છે? હવે જ્યારે 8 હાર આપેલી હોય ત્યારે ડોટની સંખ્યા, તો આપણે પહેલા નિયમ શું બનાવ્યો આપણે ઉપર હમણાં? 8 ગુણ્યા આર. હવે હારની સંખ્યા તમને અહીંયા કેટલી આપેલી છે? આ 8. તો આરની જગ્યા ઉપર હું કેટલા મૂકીશ? 8. 8 ગુણ્યા 8 એટલે કેટલા મળે? 64. તો જ્યારે 8 હાર હોય ત્યારે કેટલા ડોટ મળે? 64 ડોટ તમને મળશે. હવે વાત કરીએ આગળ, જ્યારે 10 હાર આપેલી હોય, જ્યારે 10 હાર આપેલી હોય ત્યારે ડોટની સંખ્યા, આપણો નિયમ શું બનાવ્યો આપણે? 8 આર, તો 8 ગુણ્યા આર. હવે હારની સંખ્યા તમને કેટલી આપી? 10. તો આરની જગ્યા ઉપર પણ તમને કેટલા મૂકશો? 10. તો 8 ગુણ્યા 10 બરાબર જવાબ તમારો શું આવશે? 80 ડોટ.
આમાં શું આપ્યું આપણને? પેલા નિયમ શોધ્યો, નિયમને આધારે બે પ્રશ્ન પૂછેલા. જો 8 હાર હોય ત્યારે અને 10 હાર હોય ત્યારે ડોટની સંખ્યા શોધો. તો આપણે શું કર્યું? નિયમમાં જે ચલ છે એ ચલની જગ્યા ઉપર પહેલા એકવાર 8 મૂક્યા અને પછી 10 મૂક્યા, એટલે આપણને શું મળી ગયો? એનો જવાબ મળી ગયો. હવે આપણે વાત કરીએ દાખલા નંબર 8ની. અહીંયા દાખલા નંબર 8માં શું આપેલું છે? લીલા એ રાધાની બહેન છે, એટલે લીલા અને રાધા શું છે? બંને બહેનો છે. લીલા એ રાધા કરતા 4 વર્ષ નાની છે. રાધા કરતા 4 વર્ષ કેવી છે અહીંયા? નાની. નાની, થોડું, ઓછું, ન્યૂનતમ શબ્દ આવે એટલે તમારે શું યાદ રાખવાનું? બાદ બાકી કરવાની. હવે રાધાની ઉંમરને આધારે તમે લીલાની ઉંમર લખી શકશો. અહીંયા રાધાની ઉંમર તમને કેટલી રકમમાં આપી છે? એક્સ વર્ષ. તો પેલા લખી દઈએ, રાધાની ઉંમર બરાબર કેટલી તમને રકમમાં આપી છે? એક્સ વર્ષ. હવે મારે શોધવાની કોને? લીલાની ઉંમર. તો લીલાની ઉંમર મારે લખવી હોય તો મને રકમમાં જો આપેલું, શું આપેલું છે? લીલા એ રાધા કરતા 4 વર્ષ નાની છે. રાધા કરતા, રાધાની ઉંમર કેટલી છે? એક્સ વર્ષ. તો પેલા એક્સ લખીશ. હવે 4 વર્ષ કેવી છે? નાની. હવે નાની હોય તો શું કરવાની? મેં કીધું બાદ બાકી. તો એક્સ માઇનસ 4 શું થઈ ગયું? આ લીલાની ઉંમર તમને મળી ગઈ, રાધા કરતા 4 વર્ષ નાની. તો આ થઈ ગયો તમારા પ્રશ્નનો જવાબ. રકમમાં તમને આપેલું છે એના આધારે આપણે ખાલી ગોઠવણી કરવાની છે. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. ફરી નવા દાખલા સાથે મળીશું નવા વિડીયોમાં. Thank you. જય હિન્દ, જય ભારત.